નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સમજીશું હવે લાભાર્થી છે એ સ્વયં E-KYC કરી શકે છે, E-KYC કઈ રીતે કરી શકાય તે સંદર્ભેની વાત આજના વિડીયોમાં કરીએ છીએ. તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરો છો. હાલ નવા અપડેટ છે એ આવી રહ્યા છે. નવું અપડેટ હાલ 24.1નું અપડેટ આપની સામે છે, એ અપડેટ તમે કરી લેશો. અહીં આપણે વાત કરીએ છીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર હવે જ્યારે THR વિતરણ કરવા જઈએ છે એવા સમયે લાભાર્થીનું E-KYC પ્રથમ કરવાનું હોય, પછી ફોટો કેપ્ચર છે એ કરવાનો હોય છે. હાલ E-KYC છે એ આંગણવાડી કાર્યકર બહેનો છે એ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાભાર્થી છે એ આંગણવાડી કેન્દ્રો પર ન આવી શકતા હોય એવી પરિસ્થિતિમાં હવે લાભાર્થી સ્વયં E-KYC છે એ કરી શકે છે. કઈ રીતે છે ચાલો સમજીએ. તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરો છો તો અહીંયા તમારી પાસે છે સૌથી છેલ્લે બેનિફિશરી એવું લખેલું એક ઓપ્શન છે, જેમાં સૌથી પહેલા આંગણવાડી વર્કર છે, બીજા નંબરે છે એ સુપરવાઇઝર મેડમ છે એમનું છે, અને ત્રીજા નંબરે છે એ બેનિફિશરી એટલે કે લાભાર્થી છે, સિટીઝન છે, એનું ઓપ્શન અહીંયા તમારી સામે હાજર છે. તમે તેના પર ક્લિક આપો છો. જેવું તમે ક્લિક આપો છો એટલે અહીંયા તમારા છે એ મોબાઈલ નંબર નોંધવાનો હશે. હવે આ મોબાઈલ નંબર એ છે કે લાભાર્થી ખુદે અહીંયા નોંધ્યો હોય, જેમ કે આંગણવાડી કેન્દ્ર ઉપર તમે નામ નોંધો છો એ સમયે જે મોબાઈલ નંબર તમે અંદર દાખલ કર્યો છે એ જ મોબાઈલ નંબર છે અહીંયા તમારે લખવાનો છે. અહીંયા આપણે મોબાઈલ નંબર છે દાખલ કરીએ છીએ અને રિક્વેસ્ટ OTP છે એના ઉપર આપણે સેન્ડ આપી દઈએ છીએ. જેવું તમે સેન્ડ આપો છો એટલે OTP છે એ મોબાઈલ નંબર ઉપર જશે અને ત્યાંથી 4 અંકનો OTP છે એ તમારી સામે આવશે. આ 4 અંકનો OTP તમે નોંધો છો તો એ પછીનું પેજ છે એ તમારી સામે ખુલીને આવી જશે. આ વસ્તુ એ છે કે લાભાર્થી છે એ પોતાના ફોનની અંદર પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરશે, પછી જ આ પ્રવૃત્તિ છે એ કરી શકશે. તો અહીંયા આપણે એપ્લિકેશન છે એને ઓપન કર્યું છે, welcome to Poshan tracker એવું પણ આવી ગયું છે અને આપણે હવે OTP છે એ સેન્ડ કરી દીધો છે. અહીં નિયમ એક વસ્તુ યાદ રાખો છો કે OTP એ જ તમારે સેન્ડ કરવાનો છે કે જે લાભાર્થીએ અહીં નોંધ્યો હોય. યસ, અહીંયા OTP આપણી સામે આવ્યો છે, OTP આપણે દાખલ કરી દઈશું. યસ, OTP છે આપણો કમ્પ્લીટ થઈ ગયો છે અને આપણે આવી ગયું. યસ, તમે અહીંયા જુઓ છો તો લાભાર્થીની યાદી છે એ તમારી સામે આવી જશે. આ મોબાઈલ નંબર છે એના અંદર આટલા લાભાર્થી છે એ એડ થયેલા છે, એટલે કે જે તે આંગણવાડીની અંદર છે આ લાભાર્થી છે આ મોબાઈલ નંબરને આધીન છે એ નોંધાયેલા છે. યસ, અહીંયા તમે જોશો એનું નામ આવી જશે, એનું નામ છે, એના આંગણવાડી કેન્દ્રનું નામ છે, જેન્ડર છે, એ બાળક કઈ કેટેગરીનું છે એ પણ આવી જશે. સામે મોબાઈલ નંબર છે, આધાર કાર્ડ છે એ પણ આવી જશે.
તમે જોઈ શકો છો, અહીંયા બધું જોઈ શકાય છે. હવે અહીંયાથી છે એ તમારે E-KYC કરવું હોય તો કઈ રીતે થશે એ જરા સમજો. તમારી સામે આ પ્રકારનું પેજ આવે છે, ત્યાં તમે કમ્પ્લીટ E-KYC એવું લખેલું છે. આ કમ્પ્લીટ E-KYC ઉપર છે જેવું તમે ક્લિક આપો છો તો આ પ્રકારનું સીધું પેજ આવી જશે અને જેની અંદર તમને કહેવામાં આવે છે કે હવે આ E-KYC છે એ તમે કરી શકો છો. એમાં સૌથી પહેલા તમારે છે આધાર કાર્ડ છે એ અંદર નોંધવું પડશે. પછી એના ઉપર જે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર જે લિંક હશે એના ઉપર OTP જશે. OTP છે અહીંયા તમારે આપવાનો છે અને E-KYC પૂરું કરવાનું છે. યસ, અહીંયા આપણે જોશું, અહીંયા કમ્પ્લીટલી છે, નેમ પણ આવી ગયું છે, આધાર કાર્ડ નંબર પણ એડ છે. અહીંયાથી હવે પ્રોસીડ ઉપર ક્લિક આપીશું. જેવું તમે પ્રોસીડ ઉપર ક્લિક આપો છો, આ પ્રકારનો કન્ફર્મેશનનો મેસેજ આવે છે. મેસેજમાં આપ જોઈ શકો છો કે તમે E-KYC કરવા માટે તમારો આધાર કાર્ડ છે એને પરમિશન આપી રહ્યા છો, એ વસ્તુ અહીંયા જોવા મળે છે. કન્ફર્મ એન્ડ પ્રોસીડ ઉપર તમે ફરીવાર ક્લિક આપો છો તો હવે તમારી સામે છે એ મેરી પહેચાન પેજ છે એ આવી જશે. અહીંયા છે તમારે આધાર કાર્ડ છે એ નંબર લખવાનો છે. જેવું તમે આધાર કાર્ડ નંબર છે અહીંયા નોંધો છો અને નેક્સ્ટ ઉપર તમે ક્લિક આપો છો એટલે તમે જે મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક કરાવ્યો છે એના ઉપર OTP જશે. જેમ કે અહીંયા આપણે આધાર કાર્ડ નંબર પણ દાખલ કરી દીધો છે અને હવે OTP send આપી દીધો છે. તમે જોશો અહીંયા ઉપરની સાઈડમાં છે એ મોબાઈલ નંબર આપ્યો છે અને આ મોબાઈલ નંબર ઉપર છે એ OTP જશે. આપણે OTP છે એ રિક્વેસ્ટ આપી દીધો છે અને 5 મિનિટની અંદર છે એ OTP આપણી પાસે આવે છે. તમારે છે અહીંયાથી એ OTP છે એ મેળવવાનો છે અને અહીંયા દાખલ કરવાનો છે. આપણે રાહ જોઈએ, OTP છે આપણી પાસે આવી જશે. જેવું OTP છે એ આવે છે તો એ તમારે એ અંક છે અહીંયા નોંધવાનો રહેશે. ખાસ એ સમજો છો, સૌથી પહેલાં તમારે E-KYC કરવાનું છે અને ત્યારબાદ જ ફોટો કેપ્ચર છે એ કરવાનો રહેશે. ચલો સમજીએ. OTP છે આપણી સામે આવ્યો છે. યસ, OTP આપણી સામે આવ્યો છે અને OTP અહીંયા આપણે કમ્પ્લીટલી દાખલ કરી દઈશું. કન્ટિન્યુ પર આપણે ક્લિક આપી દઈશું અને અહીંયાથી નોટ નાવ કરીશું. યસ, કન્ટિન્યુ પર તમે જેવું ક્લિક આપો છો તો તમે છે હવે E-KYC છે એ તમારું પૂર્ણ કર્યું સમજો. યસ, કન્ટિન્યુ આપણું થઈ રહ્યું છે, એ કન્ટિન્યુ એની પર પ્રોસેસ છે એ થઈ રહી છે. આ કામ છે એ લાભાર્થી છે પોતાની જાતે જ ઘરે બેસીને કરી શકે છે. યસ, અહીં જે છે એ હાલ થઈ રહ્યું છે. યસ, આ ડીજીલોકરનું પેજ છે. નવા આવેલા અપડેટ મુજબ આ પેજ છે એ નીકળી ગયું છે. યસ, આપણે એલો આપી દઈશું.
અપડેટ તમે કરી લેશો 24.1નું, એની અંદર છે એ આ પ્રકારનું ડિજિ લોકોનો પ્રશ્ન નથી આવતો. યસ, અહીંયા તમે જુઓ છો તો E-KYC completed successfully, તમારું E-KYC છે એ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે લાભાર્થી છે એનો ફોટો કેપ્ચર કરવાનો આવશે. હવે લાભાર્થી છે એ સ્વયં ફોટો કેપ્ચર છે એ કરી શકશે. જેમ કે અહીંયા આપણી સામે છે એ પ્રોસીડ ટુ ફોટો કેપ્ચર પર ક્લિક કરી દઈશું. અહીંયા તમે જોશો સંમતિ પત્રક આપી દઈશું, એક્સેપ્ટ આપી દઈશું. અહીંયા આવી ગયું છે. આ ઈ કેવાયસીનો ફોટો છે, એની સામે છે એ કેપ્ચર ફેસ આવશે. યસ, આપણે એ બેન છે એનો ફોટો કેપ્ચર કરી લઈશું. આંખો છે મટમટાવશે કમ્પ્લીટલી. યસ, એનો ફોટો છે એ અહીંયા આપણી સાથે છે એ કેપ્ચર થઈ ગયો. આ ફોટો અને ઈ કેવાયસીનો ફોટો છે એ બે મેચ થશે. એ માટે નીચેની સાઈડમાં તમે જુઓ, "Verifying photo with eKYC database, please wait" એવું લખેલું આવે છે. ત્યાં તમે જુઓ છો એ 15 સેકન્ડ તમારી પાસે લેશે. 15 સેકન્ડ પછી એ તમને છે એ જાણ કરે છે કે આ ફોટો જે સાથે છે એ મેચ થઈ રહ્યો છે કે કેમ. જો નહીં થાય તો ત્યાં મેસેજ એ પ્રકારનો આવી જશે કે આ થઈ રહ્યો નથી. પણ જો એ થઈ જશે તો તમારી સામે આ પ્રકારનો મેસેજ છે એ પણ આવી જશે. જેમ કે અહીંયા 2 સેકન્ડ પૂરું થયું. યસ, અહીંયા તમે જોશો ફેસ વેરિફિકેશન સક્સેસફુલી થઈ ગયું છે. તો આ રીતે છે એ લાભાર્થી છે એ પોતાની જાતે જ છે E-KYC છે એ ઘરે બેસીને છે એ કરી શકે છે. પછી એ જ્યારે ટીએચઆર લેવા જશે તો એ છે એ ફેસ કેપ્ચર છે એ કરી અને ટીએચઆર છે એ વિતરણ થઈ જશે. તો આ વાત હતી, તમે છે એ લાભાર્થી છે એ પોતાની જાતે જ ઘરે બેસીને E-KYC છે એ કરી શકે છે. આશા રાખીએ છીએ આ વિડીયો દ્વારા આપ સમજ્યા છો કે લાભાર્થીએ ઘરે બેસીને E-KYC અને ફોટો કેપ્ચર કઈ રીતે કરવાનું હોય. જલ્દીથી બાકી રહેતી કામગીરી છે પૂર્ણ કરશો અને લાભાર્થી સુધી આ માહિતીને શેર કરશો. ફરી મળીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો આભાર.